નમસ્કાર મિત્રો, રાજસ્થાનના ભીલવાડા જિલ્લામાં એક ચોંકાવનારી અને માનવતાને શર્મસાર કરનારી ઘટના સામે આવી છે. અહીંયા એક જંગલમાંથી પંદર દિવસનું એક બાળક તરછોડી દેવાયેલી હાલતમાં મળી આવ્યું હતું, જેના મોઢામાં પથ્થર ભરીને ફેવિકોલથી સીલ કરી દેવામાં આવ્યું હતું. મંગળવારે પોલીસને માહિતી મળી હતી. આ ઘટના માંડલગઢમાં સીતા કા કુંડ મંદિર નજીક બની હતી. એક પશુચાલક જંગલમાં પશુઓ ચરાવી રહ્યો હતો ત્યારે તેણે બાળકને જોયું હતું. બાળકના મોઢા પર ફેવિક્વિક ચોંટાડેલું હતું અને તે રડી રહ્યું હતું. તેણે તરત જ અન્ય સ્થાનિક લોકોને જાણ કરી હતી. લોકોએ ભેગા થઈને બાળકના મોઢામાંથી ફેવિક્વિક હટાવીને પથ્થર કાઢ્યા હતા અને તેને સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે બાળક લગભગ પંદરથી વીસ દિવસનું છે અને તેની સારવાર ચાલી રહી છે. ડોક્ટરે જણાવ્યું કે બાળકના મોઢા ઉપરાંત તેની જાંઘ પર પણ ફેવિકોલના નિશાન હતા. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવી રહ્યો છે. મિત્રો, તમે શું કહેવા માંગો છો આવા માતા પિતાને જેને આ બાળકને તરછોડ્યું હશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.